આજે આપણે વાત કરીશું ડાયાબિટીસની ભાગ ત્રણ ની અંદર ડાયાબિટીસના પ્રકારો. મુખ્યત્વે ડાયાબિટીસ ચાર પ્રકારના હોય છે. એક જે પહેલો જે ડાયાબિટીસ છે એની અંદર ઇન્સ્યુલિનની જરૂર પડતી હોય છે, એટલે કે ઇન્સ્યુલિનના ઇન્જેક્શન લેવા પડે, જેને ઇન્સ્યુલિન ડિપેન્ડન્ટ ડાયાબિટીસ મલાઇટસ કહેવામાં આવે છે. બીજો છે એની અંદર ઇન્સ્યુલિનની જરૂર પડતી નથી અથવા નહીં પડે છે, જેની અંદરથી દવાઓથી એ ડાયાબિટીસ કંટ્રોલમાં આવી જતો હોય છે. અને ત્રીજો પ્રકારનો ડાયાબિટીસ છે કે ઇન્સ્યુલિન વગર કોઈ સ્વાદુપિંડની અંદર ઈજાઓ હોય, સ્વાદુપિંડના કોઈ રોગો હોય અથવા સ્વાદુપિંડની અંદર જન્મજાત ખામી હોય, તમાકુ, વાયરસ, એના લીધે જે ડાયાબિટીસ થતો હોય એને આપણે ત્રીજો પ્રકાર તરીકે ઓળખીએ. અને ચોથો પ્રકાર છે એને મેટર્નલ ડાયાબિટીસ, સગર્ભા અવસ્થામાં જોવા મળતો ડાયાબિટીસ. એટલે ડાયાબિટીસ મુખ્યત્વે ચાર પ્રકારના હોય છે. હવે નવજાત શિશુની અંદર પણ ડાયાબિટીસ જોવા મળી શકે છે, મુખ્યત્વે ત્રણ પ્રકારના હોય છે. પહેલો પ્રકાર હોય એ શરૂઆતમાં ડાયાબિટીસ થયો હોય એ તરત જ મટી જાય. બીજો પ્રકાર છે એ સાતથી વીસ વર્ષની ઉંમરમાં એ ડાયાબિટીસ ઉથલો મારી શકે છે. અને ત્રીજો જે ડાયાબિટીસ છે નવજાત શિશુની અંદર એ જીવન જીવે છે ત્યાં સુધી એ ડાયાની સાથે રહેતો હોય છે. એટલે કે ડાયાબિટીસ એક ગંભીર રોગ છે, સાયલન્ટ કિલર છે અને એને નાબૂદ કરી શકાતો નથી, પણ એને અવશ્ય કંટ્રોલ કરી શકાય છે.